નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પર તમારું સ્વાગત છે. તમને વિનંતી છે કે તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમારી નવી સ્ટોરી વીડિયો તમને મળી શકે. ચાલો આગળ તમને જણાવીએ. એક માણસ હતો, મૂર્તિઓમાં ખૂબ જ સારો કારીગર. એવી મૂર્તિઓ બનાવે કે લોકો દંગ રહી જાય. પણ મુશ્કેલી એ હતી કે એણે અભિમાન ખૂબ જ હતું. તે પોતાની જાતને શ્રેષ્ઠ માનતો હતો. એક વખત એણે અજબ કુશળતાથી પોતાની એવી આબેહૂબ મૂર્તિ બનાવી કે અસલ કઈ અને નકલ કઈ એ કોઈ ઓળખી શકે નહીં. તે સમજ્યો કે મનુષ્યો મને મારી મૂર્તિને ભિન્ન નથી જાણતા, એવી યમદૂતો પણ દંગુ. એમ વિચારીને તેણે પોતાના જેવા 10-12 પૂતળા બનાવ્યા. જ્યારે યમદૂતો તેને લેવા આવ્યા ત્યારે તે પૂતળામાં ભરાઈ બેઠો. દૂતો મૂંઝાઈ પાછા ગયા અને પોતાના સરદાર પાસેથી યુક્તિ શીખી ફરી આવ્યા. યમદૂતો ફરી આવ્યા ત્યારે પણ તે પેલા પૂતળામાં ભરાયો હતો. યમદૂતોએ તેના વખાણ કરવા યશ કર્યા, વાહ, કેવો કારીગર છે! બ્રહ્મા પણ આની પાસે પાણી ભરે એવો કારીગર કોઈ સ્થળે જોયો નથી. પણ એક સામાન્ય ખામી રહી ગઈ છે. આ સાંભળતાની સાથે જ પેલો બહાર આવ્યો અને બોલ્યો, એવું ન બને જ નહીં, હું શ્રેષ્ઠ છું. યમદૂતો બોલ્યા, તારા આ આગળ આવવાના ડહાપણમાં જ. એમ કહીને તેઓને પકડી લીધો અને લઈ ગયા. તાત્પર્ય એ છે કે હું જ શ્રેષ્ઠ છું એ માનવું એ જ મોટી ભૂલ છે. તો મિત્રો, પછી મળીશું નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.